બબે મશાલો બાળતો અંજવાળતો ઈ ઊભો મશાલી ક્યાં હશે? જગચાક ફેરવનાર ઈ ઊભો કુંભારી ક્યાં હશે? કવિ દુલાભાઈ કાગ બહુ સરસ લખે છે કે કુદરત તણી બધી કૃતિઓને જાણવાની નોખી હતી સંતની નિશાળો. કુદરતની જે કૃતિઓ છે ને, એને હું તમે ઓળખી ન શકીએ. એને જો ઓળખવી હોય તો સાચા સંતનું ચરણું લેવું પડે. ગુરુબિન જ્ઞાન ન ઉપજે અને ગુરુબિન મીટે ન ભેદ, ગુરુબિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. તમે ચારે વેદો વાંચ્યા હોય, તમારામાં સંપૂર્ણ જ્ઞાન હોય, છતાંય તમારે જો ગુરુ ન હોય ને તો તમે નુગરા જ કહેવાવ. એમ ગુરુબિન જ્ઞાન ન ઉપજે. ગુરુ વગર બધું ખોટું છે. એટલે કેવું પડે કે સૌરાષ્ટ્રની ધરતી એ તો અમીરાત છે, આ ધરતીમાં ખમીરાત છે. એટલે જ આપણે જે ઇતિહાસની વાત કરવી છે ને, એ જીવનમાં ઉતારવા જેવી વાત છે ને, આવી વાતો સૌરાષ્ટ્રના કવિઓ જ લખી શકે. ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. સૌરાષ્ટ્રની ધીંગી ધરતીમાં હજારો જૂના વર્ષના ઇતિહાસો પડ્યા છે. એમાંની એક લોકવાર્તા છે, જીવનમાં ઉતારવા જેવી છે. કવિએ બહુ સરસ આ વાર્તા લખી છે. હોલા અને હોલીની આ વાર્તા છે કે તમને જો વિશ્વાસ હોય તો ઈશ્વર આવે, આવે અને આવે. ગમે એ રૂપમાં આવી અને તમને બચાવી લે, તમને સંકટમાંથી બહાર કાઢે, પણ તમને વિશ્વાસ હોવો જોઈએ. કેવો વિશ્વાસ? કે જે નરસિંહ મહેતાને હતો કે મારો ઠાકર જરૂર આવશે મારા કામ ઉકેલવા માટે, અને ઈશ્વરને 52 52 વાર આવવું પડ્યું છે. જે વિશ્વાસ મીરાબાઈને હતો કે ઝેરને જીરવવા જીવણ મારો જરૂર આવશે, અને એના માણસને કહી દીધું હતું કે હજી રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, ઝેરને જીરવવા જીવણ મારો જરૂર આવશે. એ મીરાબાઈને વિશ્વાસ હતો. અને એવો જો વિશ્વાસ મને તમને હોય તો ઈશ્વરને આપણા કામ ઉકેલવા, આપણા સંકટ ઉકેલવા આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. એનો બહુ સરસ મજાનો આ દાખલો હોલા અને હોલીની આ વાર્તા છે. ઘનઘોર જંગલ અને ઈ જંગલમાં એક વૃક્ષની ડાળ ઉપર ઈ હોલો અને હોલી બેઠા છે અને મીઠી મીઠી વાતો કરે છે. કેવી વાતો કરે છે એની કવિએ બહુ સરસ ચોખવટ પાડી છે કે ઈશ્વરના ભજન કરે છે અને સત્સંગની વાતો કરે છે. બીજી કોઈ વાતો નહીં, સત્સંગની વાતો કરે છે. અને સત્સંગની વાતો કરતા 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 કેટલો સમય વીતી ગયો ખબર ન રહી. સમય વીતી ગયો, આખી રાતનો સમય વહી ગયો. નહીતર રાતે પક્ષીઓ છે એ બેસી અને આરામ કરતા હોય ને આખો દિવસ એ વગડામાં ઉડે. પણ આ હોલો ને હોલી બે પ્રભુ ભજન કરતા હતા, સત્સંગની વાતો કરતા હતા. એમાં આખી રાત કેમ નીકળી ગઈ ખબર ન રહી. અને હવારનો સૂરજ ઉગ્યો. સૂરજ નારાયણે એ પોતાની હોનાની કિરણું છે ધરતી ઉપર પાથરી અને હવ પંખીડા છે એ કલરવ કરવા માંડેલા. અને એવે વખતે હોલીને હોલાએ કીધું કે હાલો હવે ઉડીએ, પ્રભાત થઈ ગયું છે, સૂરજનારાયણ ઉગી ગયા છે, હવે ઉડીએ આપણે. અને હોલીએ હોલાને એટલું કીધું, સાંભળજો, બહુ સાંભળવા જેવી આ વાત. હોલી હોલાને કહે છે કે હવે આપણે ઉડવું નથી. હે કે આપણે ઉડવું હશે તોય ઉડી નહીં શકીએ. કા કે એકવાર ઉપર નજર તો માર આકાશમાં. હોલી હોલાને કહે છે કે એકવાર આકાશમાં નજર માર. અને આમ હોલાએ જ્યારે આકાશમાં નજર મારીને ત્યાં તો ફર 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 કરતો એ બાજ છે ને એ ચારે બાજુ નજર નાખતો તો કે ક્યાંક શિકાર મળી જાય. અને બધાય પક્ષીઓ છે એ ચૂપ થઈ ગયા છે અને પોતપોતાની રીતે ઝાડવામાં હંતાઈને બેહી ગયા છે. અને બાજ ચકર બકર ડોળા કરતું કરતું ચારે બાજુ જોતું જોતું જાય છે, શિકાર ગોતે છે. અને હોલીએ કીધું કે હવે આપણે ઉડવું હશે તો ઉડી નહીં શકીએ, ઉપર આપણો કાળ બાજ ઊભો છે. અને ત્યારે હોલાએ કીધું કે ઉપર જેમ કાળ છે ને એમ નીચે કાળ છે, એકવાર નીચે નજર તો માર. હોલો છે એ હોલીને કે છે કે ઉપર જેમ કાળ છે એમ નીચે કાળ ઊભો છે, એકવાર નજર માર. અને હોલી જ્યારે નીચે જોવે છે ને ત્યારે બરાબર એક શિકારી છે ઈ પોતાના ધનુષની અંદર તીરકામઠું ચડાવી અને બરાબર આમ હોલાને ટાંકીને બેઠો તો, નિશાન લઈને બેઠો તો, હજી તીર છોડશે કે છોડ્યું એટલી જ વાર હતી.
અને હોલાએ કીધું કે ઉપર મોત છે, નીચે મોત છે, હવે તો ઠાકર કરે ઈ ઠીક. અને ત્યારે હોલી બહુ સરસ બોલી છે કે હોલા, આખી રાત સત્સંગ કર્યો છે, આખી રાત ભજન કર્યું છે, અને હવે છેલ્લી ઘડી છે, હમણાં મરી જવાના છે, પાકું વાત છે. આ શિકારી હમણાં તીર છોડશે ને આપણે વિંધાઈ જવાના છીએ, અને કદાચ જો ઉડશું ને તો ઉપરથી બાજ વીંધી આપણને મારી નાખવાનો છે. મૃત્યુ આજ પાકું છે. તો અંત વેળાએ અહીંથી હવે હલાય નહીં, અને જ્યાં સુધી મોત ના આવે ને ત્યાં સુધી છેલ્લી ઘડીએ મારા નાથની આરાધના કરવી છે. બસ છેલ્લી વાર ઈશ્વરનું નામ આપણા મુખમાંથી નીકળી જાય ને તો આ 84 લાખના ફેરા ટળી જાય ઓલા. અને બહુ સરસ વાત છે ભાઈ, કે જ્યારે કોઈ સાથ ના આપે અને તમે જ્યારે અંત સમય હોય ત્યારે બીજાની ખટપટ કરવાને બદલે ભજન કરી લ્યો, એ ભજન તમને કામ લાગશે. બીજાની ખટપટ છોડો, ભજન કરો, તમારી અંત વેળાએ તમારું મૃત્યુ સુધરી જશે. માત્ર એક જ નામ છે, તુહી ઠાકર, હે રામ હે રામ. રામ નામથી તરી જવાય છે. એમ હોલીએ હોલાને કીધું કે અંત વેળાએ આપણા મુખમાંથી આપણો જ્યારે જીવ જાય ને ત્યારે એની સાથે સાથે ઈશ્વરનું નામ હોવું જોઈએ, એનો સત્સંગ હોવો જોઈએ. અને કાંઈ વાંધો નહીં, ઓલો કહે છે કે અંત વેળાએ હવે પ્રભુ ભજન કરીએ, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકરના નાદ મીડા લગાડવા ભાઈ. અને ઈ નાદ છે ને નાભીમાંથી નીકળ્યો હશે, અને ઉપર બેઠેલો અખિલ બ્રહ્માંડનો નાથ હલી ગયો ભાઈઓ, કે આજ મારા ભક્તો ઉપર સંકટ આવ્યું અને હું ન જાઉં ને તો તો એને ભજન કર્યું ન કર્યું કહેવાય. અને અખિલ બ્રહ્માંડનો નાથ આવ્યો હશે, પણ કેવી રીતે આવ્યો હવે સાંભળજો. આખી બાજી છે એ કેવી રીતે પલટાઈ જાય છે. નાગ છે ને એ જંગલમાંથી નાગ હાલતો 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 જ્યાં શિકારી હતો એ શિકારી પાસે આવ્યો અને શિકારીના પગમાં જ્યારે ડંખ માર્યો ત્યારે શિકારી છે આમ એકદમ એને આંચકો આવ્યો અને હાથમાંથી તીર છૂટી ગયું ભાઈ, કારણ કે ઝટકો આવ્યો, ઝસકી ગયો. નાગે ડંખ માર્યો ને ઝસકી ગયો અને તીર છે એ છૂટી ગયું. પણ તીર છૂટી ગયું, ઓચિતા છૂટી ગયું એટલે જ્યાં હોલા હોલીનું નિશાન લીધું હતું ને એ નિશાન ચુકાઈ ગયું. પણ એ તીર નિશાન તો ચૂકી ગયું, પણ ક્યાં ગયું? ઉપર જ્યાં બાજ ફરફર ફરતું હતું ને એ બાજને એ તીરે વીંધી નાખ્યું. આયા શિકારીને નાગ કરડવો, ઝસકવું, તીર છૂટવું અને નિશાન ચૂકી અને બાજને વીંધી નાખ્યું. એક બાજુ બાજ પડી ગયું અને એક બાજુ શિકારી પડી ગયો. ત્યારે ઓલો એટલું જ બોલ્યો તો કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે નોધારાના નાથ, તે બેને મારીને બે જીવ તે બચાવ્યા છે, બીજા બેને મારીને અમને બચાવ્યા છે. અમારું ભજન અમને કાયમ લાગ્યું છે મારા નાથ, હવે તારું ભજન અમે ક્યારેય નહીં છોડી. એમ ઈશ્વર છે એની ઉપર તમને વિશ્વાસ હોય ને તો ઈશ્વર આવે આવે અને આવે, એમાં બીજું કાંઈ ઘટે જ નહીં. એટલે આવી જ લોકવાર્તાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય જોગમાયા.